નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ આ ડાકોરની અંદર અને બતાવું તમને એની જે ગલીઓ છે અને રણછોડરાયજીના દર્શન પણ કરાવું છું. તો બન્યા રહેજો, જઈએ છીએ આપણે આગળ. ત્યાં રણછોડરાયજીના મંદિર તરફ એવું લખેલું છે અને જો આ રીતનું છે, જો આ રીતના એ આખી બજાર છે, આ ડાકોરની બજાર મિત્રો. અને ખાસ અહીંયા વધારે ત્રાંબા પિત્તળના વાસણો વધારે જોવા મળે છે આ બાજુ. જો આ બજારથી થોડુંક તમારે આગળ ચાલીને આવવાનું હોય છે મિત્રો, ત્યાંથી ચાલીને આવશો એટલે ત્યાં મંદિર આવશે. જો બધા તમને અહીંયા રણછોડરાયજી મીઠાઈ ઘર અને તો અહીંયા સામે છે મિત્રો મંદિરનો મુખ્ય પ્રવેશ માર્ગ સામે, અહીંયા ત્યાંથી અંદર જવાનું છે આપણે. અને જો આ બાજુ આ બધા વાસણોની દુકાનો, આ બાજુ મીઠાઈ ઘર છે. જો અહીંયા આવી ગયો છે આ હીરા લક્ષ્મી ટાવર અને અહીંથી અંદર પ્રવેશ કરવાનો છે. જો અહીંથી આપણે રાજાધિરાજના દર્શન કરવાના છે, ડાકોરના ઠાકોરના મિત્રો. અને જો અહીંયા બધી આરતીનો ને એનો સમય લખેલો છે, એ મુજબ તમે આવશો તો તમે જઈ શકશો. તો અહીંયા સૂચના પણ લખેલી છે. તો અહીંયા જો આ રીતનું છે. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા રાજાધિરાજ રણછોડ રાયજીના મંદિરે અને લખેલું છે રાજાધિરાજ રણછોડ રાયજીની જય હો. તો જો આ રીતનું છે મંદિર આખું. એ જ આપણે અંદર દર્શન કરવા માટે અને બતાવું તમને ત્યાં. જો સામે સરસ મજાનું મંદિર આપણને દેખાઈ રહ્યું છે. રાજાધિરાજના તમને આજે દર્શન કરાવી દેવાના છે મિત્રો. આ આખું પરિસર છે આખું આ મંદિરનું. જો અહીંયા તો સામે સરસ મજાનું લખેલું છે કે બધા જ ધર્મોને છોડીને માત્ર મારે શરણે આવ, હું તને બધા પાપોથી મુક્ત કરીશ, તું ડરીશ નહીં. જો સામે ત્યાં એવું લખેલું છે, તમને ઝૂમ કરીને બતાવી દઉં અને દર્શન કરાવું તમને. ચાલો અંદર જઈને. તો જો મિત્રો, આ રીતનું આખું રણછોડરાયજીનું મંદિર છે. અંદર આપણને ફોટોગ્રાફીને મનાય છે એટલે ફોટોગ્રાફી કરી શક્યા નથી, પરંતુ રણછોડરાયજીના તમને ડિજિટલ દર્શન કરાવી દઈશ. તો આ રીતનું છે આખું મંદિર. અને જો અહીંયા આપણને મંગળા આરતીને બધું છે લખેલું છે. જો આ રીતનું જોવા મળે છે. તો જો મિત્રો, આ સાંજનો સમય છે ને પહોંચી ગયા છીએ આપણે આ ગોમતી ઘાટે મિત્રો. ડાકોર રણછોડરાયજીના દર્શન કર્યા અને આવું કંઈક એનું લાગે છે આપણે લોકેશન. જો આખો આ ગોમતી નદી છે, સામે પેલા મંદિરે પણ આપણે જઈએ અને જો આ ગોમતી ઘાટ છે આખો, તમે અહીંયા પણ આવી શકો છો. ત્યાં ડાકોરજીના દર્શન કરીને બતાવું તમને આખું. જો આ રીતનું છે આખું અંદર. ચાલો સામે મંદિરે જઈએ અને બતાવું છું.
તો મિત્રો, આ તમે ગોમતી ઘાટે આવો એટલે અહીંયા ઘણા બધા મંદિરો પણ તમને જોવા મળશે. જુઓ, ત્યાં ઘાટ છે અને આ બાજુ બધા મંદિરો છે. અહીંયા સ્વચ્છતાના સરસ મજાના સ્લોગન પણ અહીંયા લખેલા જોવા મળે છે. જો જે આપણે પહેલાં ત્યાંના મંદિરે અને બતાવું તમને. તો અહીંયા ભજન મંડળી પણ ચાલુ છે, તો અહીંયા જોઈ શકો છો, આ એ શરૂ છે. આપણે જઈએ ત્યાં પેલા મંદિર. આ બાજુ મંદિર છે ને આ ગોમતી આખી નદી છે ને આ બાજુ મંદિર છે. તો વાહ, તો સામે લખેલું છે જય રણછોડ. અને આ ગોમતી નદી મિત્રો, ત્યાં નૌકા વિહાર પણ થાય છે, પણ અત્યારે બંધ છે. તો સામે દેખાય છે. જો આ બાજુ જો આ ટાઈપનું અહીંયા મંદિર છે અને જય રણછોડ રાયજી લખેલું છે. અત્યારે સાંજનો સમય છે અને તમને જો આ પાણીની અંદર સૂર્યનો અસ્ત થતો એનું જોવા મળશે. અને આ મંદિર છે, અહીંયા પણ તમે આવી શકો છો. આ ગોમતી નદી જો સામે આખો ઘાટ જ છે, સામે પણ ઘણા બધા મંદિરો તમને જોવા મળશે. જો આ રીતનું આખું એનું લોકેશન જોવા મળે છે આ ડાકોરનું. જઈએ આગળ. તો જો મિત્રો, આ રીતના અહીંયા રામધૂન પણ બોલાવતા જોવા મળે છે. તમે જોઈ શકો છો, આખો આ ગોમતી ઘાટ છે અને અહીંયાથી આ બધું અહીંયા ચાલુ હોય છે, તો આપ જોઈ શકો છો. જો એ આપણે આગળ. તો મિત્રો જો અહીંયા રણછોડરાયજીના મંદિરે વિનામૂલ્યે ભોજન પ્રસાદ પણ મળે છે, પરંતુ બપોરે છે, તો ખાસ બપોરે અહીંયા તમે ભોજન લઈ શકો છો પ્રસાદ, અને સાંજે નથી, તો એ રીતના હોય છે મિત્રો અહીંયા. તો જો મિત્રો, સરસ મજાનું સવારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો તમામ મિત્રોને ગુડ મોર્નિંગ. અને મિત્રો, આજે આપણે ડાકોરની અંદર જ રોકાયા છીએ. તમને ખબર છે કે આપણે સાંજે અહીંયા પહોંચ્યા હતા, તો દર્શન કર્યા છે. અને તમને ખાલી એક વાત અહીંયા થોડીક જણાવવાની હતી એટલે તમને બતાવી દઉં. તો તમે જ્યારે ડાકોર આવો છો ત્યારે મિત્રો અહીંના એ ખૂબ જ ગોટા પ્રખ્યાત છે, તો ગોટાનો લોટ મળે છે મિત્રો. એ ગોટાનો લોટ તમે અહીંથી લઈ જાજો અને એ તમે ઘરે બનાવજો, એકદમ કરકરો સ્વાદ અને સરસ મજાના ગોટા આવે છે, એ પણ લેજો. રાત્રે અમે લીધો છે પણ તમને બતાવી નથી શક્યો, કારણ કે બીજું કે મિત્રો અહીંયા ડાકોર સાથે એ ભક્ત બોડાણાની વાત ખૂબ જ સંકળાયેલી છે. આ જે મૂર્તિ તમે જુઓ છો એ ભક્ત બોડાણા એ દ્વારિકાથી લાવે છે મિત્રો. તે દર પૂનમે ત્યાં જતા હોય છે દ્વારકાની અંદર દર્શન કરવા માટે, પરંતુ ભગવાન એને કહે છે કે હવે મારે તારે અહીંયા આવવાની જરૂર નથી, આપણે આ ડાકોરની અંદર નિવાસ કરીશું. તો એ ત્યાંથી મૂર્તિ લાવે છે, પરંતુ એ દ્વારકાના લોકો એ એવું કહે છે કે ચોરીને લાયા છે. તો મિત્રો, એ રીતના અહીંયા એમના ઉપર આરોપ આવે છે અને એ ત્યાં જે તમને નદી બતાવી મેં મિત્રો, ગોમતી નદી, ત્યાં કાંઠે સંતાડી દેશે. મેં તમને જે મંદિર બનાવ્યું છે ત્યાં સંતાડે છે, જે પગલાં હતા ત્યાં. અને મિત્રો, પછી એને ગોતી લે છે બધા. અને મિત્રો, બીજું એવું થાય છે કે ત્યાં એને ત્રાજવે તોલવાના હોય છે મિત્રો, પરંતુ એ સોનાના એથી તોલાતા નથી મિત્રો, પરંતુ એક ખાલી પેલી નથ મૂકે છે એમના બોડાણાના પત્નીની અને એ ભગવાન તોલાઈ જાય છે. અને પછી ભગવાન અહીંયા જ એ ડાકોરના રણછોડરાય તરીકે પ્રખ્યાત થાય છે. હાલ તમે જે મૂર્તિ જુઓ છો એ ત્યાં આપણને આ ડાકોરના રણછોડરાયજીની મૂર્તિ જોવા મળે છે. તો મિત્રો, કોમેન્ટની અંદર જય રણછોડરાય, જય દ્વારકાધીશ એ પણ લખવાનું ભૂલતા નહીં, ડાકોરના ઠાકોર પણ લખવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો, આ રીતનો કંઈક આપણો આ રૂમ છે, જો આપણે જે લીધેલો છે એસીનો રૂમ છે. તો આ સંડાસ બાથરૂમને આ બાજુ તમે જો આ એસીવાળો રૂમ છે મિત્રો, તમે બતાવી નતો શકો. જો અહીંયા એ મૂર્તિ પણ એક ત્યાં ફોટો પણ લગાવેલો છે. તો આ રીતનો છે, તમને બહારથી પણ લોકેશન બતાવી દઉં છું કઈ રીતનું છે. તો આ જગ્યાએ તમે રાત અહીંયા રહી શકો છો. જી આપણે જોઈએ આગળ. તો જો આ રીતનું આખું લોકેશન છે ને આ બાજુ બિલ્ડિંગ બને છે મિત્રો, એસીવાળા બધા રૂમ છે, તો તમે લઈ શકો છો. અને એના ટેરિફ અત્યારે નહીં કહું, કારણ કે ભાવ કદાચ અલગ અલગ હોઈ શકે છે, તમે આવો છો એ મુજબનું. પરંતુ બાળકોને રમવા માટે પણ તમને અહીંયા આવું બધું મળી જશે. જે મિત્રો, જે આપણે તમને બીજી માહિતી આપવાની છે, બન્યા રહેજો. તો જો મિત્રો, આ રીતના અહીંયા ગોટાનો તૈયાર લોટ મળે છે, ડાકોરના પ્રખ્યાત છે આ ગોટા, એ તમે અહીંથી લઈ શકો છો. જો અહીંયા પણ છે, જો આ રીતનું છે. તો મિત્રો, આપણે આ ડાકોરના મંદિરના તમને દર્શન કરાયા, ગોમતી ઘાટના પણ દર્શન કરાયા છે મિત્રો. તો વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો, બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. મળીએ નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે. અને મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ આગળ નેક્સ્ટ લોકેશનની અંદર, ત્યાં સુધી આવજો.